હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ હેલ્ધી અને ટેસ્ટી ડ્રાયફ્રૂટ મિલ્કશેક બનાવીશું. આ મિલ્કશેક નાના મોટા સૌને ખૂબ જ ભાવશે અને આ મિલ્કશેકનો એક ગ્લાસ ભરીને સવારમાં પી લઈએ ને તો આખો દિવસ થાક નહીં લાગે અને શરીર એનર્જીથી ભરપૂર રહેશે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. ડ્રાયફ્રૂટ શેક બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં 6 બદામ, 6 પિસ્તા, 6 કાજુ, 6 કિસમિસ, 2 ખજૂરના બિયા કાઢીને અને 2 અંજીર લઈ લેશું. અને ત્યાર પછી આ શેકને એકદમ ટેસ્ટી બનાવવા માટે તેમાં એક ઇલાયચી ઉમેરીશું. ઇલાયચીની જગ્યાએ જો તમે બાળકો માટે આ મિલ્કશેક બનાવતા હોય તો તેમાં કોકો પાવડર અથવા તો ચોકલેટનો ઉપયોગ પણ કરી શકો છો. અને આ ઇલાયચી પલળી જાય પછી બને તો તેના બિયા કાઢીને તેના ફોતરા કાઢી લેવા. હવે આ બધા જ ડ્રાયફ્રૂટ ડૂબે તેટલું પાણી ઉમેરીને તેને ઢાંકણ ઢાંકી 2 કલાક માટે પલળવા દેશું. પાણીની જગ્યાએ તમે દૂધનો ઉપયોગ પણ કરી શકો છો. હવે બીજા એક બાઉલમાં થોડું કેસર લઈ તેમાં દૂધ ઉમેરીને કેસરને પણ પલાળી દેશું. કેસર ઉમેરવાથી આ મિલ્કશેકનો ટેસ્ટ એકદમ મસ્ત આવે છે અને આ કેસર ઉમેરવું ટોટલી ઓપ્શનલ છે, તેને તમે સ્કીપ પણ કરી શકો છો. 2 કલાક પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે કેસર દૂધમાં સરસથી મિક્સ થઈને દૂધનો કલર કેસરી થઈ ગયો છે. અને હવે ડ્રાયફ્રૂટ ચેક કરીએ તો ડ્રાયફ્રૂટ પણ સરસથી પલળી ગયા છે. તો હવે આ ડ્રાયફ્રૂટમાંથી એક્સ્ટ્રા પાણી કાઢી લેશું અને આ બધા જ ડ્રાયફ્રૂટને એક મિક્સી જારમાં ટ્રાન્સફર કરી લેશું. હવે તેની સાથે જ તેમાં કેસરવાળું દૂધ પણ ઉમેરી દઈશું અને લાસ્ટમાં અડધાથી પોણા ગ્લાસ જેટલું દૂધ ઉમેરીશું. અહીંયા બને તો ઠંડુ દૂધ ઉમેરવું અને જરૂર લાગે તો બરફના ટુકડા પણ ઉમેરવા. અને જો બાળકો માટે તમે આ શેક બનાવતા હો તો આ સમયે તેમાં થોડો કોકો પાવડર ઉમેરીને બધી જ વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરી લેશું. અને ગ્રાઇન્ડ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી ગ્રાઇન્ડ થઈ ગઈ છે, કોઈ પણ ડ્રાયફ્રૂટના ટુકડા નથી રહ્યા. એનો મતલબ છે કે આપણો આ પરફેક્ટ ડ્રાયફ્રૂટ શેક બનીને તૈયાર છે. અહીંયા ચમચી વડે હલાવીને પણ ચેક કરી લઈએ તો જોઈ શકાય છે કે આ શેક તૈયાર છે. તો ચાલો ફટાફટ આ ઠંડા ઠંડા એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા ડ્રાયફ્રૂટ શેકને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીએ. સર્વિંગ ગ્લાસમાં લઈને ઉપરથી થોડા પિસ્તાથી ગાર્નિશ પણ કરી લેશું અને પછી તૈયાર છે આપણું આ એકદમ healthy dry fruit milkshake.
વ્રત અને ઉપવાસમાં અથવા તો જો તમે એક્સરસાઇઝ અને વર્કઆઉટ કરતા હોય એ સિવાય બાળકોને પણ આ ડ્રાયફ્રૂટ શેક સવારમાં એક ગ્લાસ આપવામાં આવશે તો આખો દિવસ થાક નહીં લાગે અને શરીરમાં એનર્જી રહેશે. તો તમે પણ આ ડ્રાયફ્રૂટ શેક એક વખત જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.